ટુ સુરેન્દ્રનગર. અત્યારે આપણે સુરેન્દ્રનગર રેલવે સ્ટેશન પાસે છીએ. સુરેન્દ્રનગર નવા જંક્શન રેલવે સ્ટેશન ઘણું જ મોટું રેલવે સ્ટેશન છે. આપણે આ ચેનલ પર આપણા વિડીયોમાં આ રેલવે સ્ટેશનની પણ મુલાકાત લીધી હતી. આપે જો આના વિડીયો જોયો ન હોય તો વિડીયો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. સુરેન્દ્રનગરમાં આવેલા આ જ રેલવે સ્ટેશનની એક્ઝેક્ટ સામે અહીંયા બીએપીએસ શ્રી સ્વામિનારાયણ ભગવાનનું મંદિર આવેલું છે. આજના વિડીયોમાં આપણે આ સ્વામિનારાયણ ભગવાનના મંદિરે જઈ દર્શન કરીશું. શ્રી સ્વામિનારાયણ મંદિર, નવા જંકશન, સુરેન્દ્રનગર. ઘણું જ મોટું મંદિર છે. ચાલો આપણે મંદિર અંદર પ્રવેશ કરીએ. મંદિર અંદર પ્રવેશતા એવું four wheeler, two wheeler parking વ્યવસ્થા છે. બાઇક પાર્ક કરી હવે આપણે મંદિર અંદર જઈ રહ્યા છે. અહીંયા પસ્તી ભંડાર પણ આવેલો છે. ખૂબ જ વિશાળ પ્રાંગણમાં મંદિર પથરાયેલું છે, જેમાં સંત આશ્રમ, સંત ઓફિસ, ભોજનશાળા, પ્રમુખ સ્વામી સભાગૃહ, હરિભક્તોના ઉતારા, સત્સંગ સદન, ભક્તિ સદન આવેલા છે. અહીંયા બુક સ્ટોલ જોઈ શકો છો, જે મંદિર ગેટ અંદર એન્ટર થતાં જ બાજુમાં આવેલો છે અને બાજુમાં થાળ ભેટ છે. બીએપીએસ શ્રી સ્વામિનારાયણ નૂતન મંદિર, મેક્સન સર્કલ, સુરેન્દ્રનગર. મંદિર નવનિર્માણની વિવિધ સેવાઓ. અમે મંદિર પગથિયા ચડી મંદિરમાં પ્રવેશી ચૂક્યા છીએ. અહીંયા અત્યારે મંદિર બંધ છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંત. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. શ્રી ઘનશ્યામજી મહારાજની જય. સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. આ મંદિરનો પાછળનો ભાગ છે કે જ્યાં પ્રમુખ સ્વામી સભાગૃહ, ભક્તિ સદન, સત્સંગ સદન આવેલા છે. પાણીની પરબ, પીવાના પાણીની વ્યવસ્થા, ટોયલેટ બાથરૂમ અને મંદિર ચારે બાજુ વિશાળ ગાર્ડન. અને આ છે સામે જોઈ રહ્યા છો સુરેન્દ્રનગર રેલવે સ્ટેશન પ્લેટફોર્મ. ભગવાનના દર્શન કરી અમે મંદિરની બહાર નીકળી ગયા છે. જય શ્રી ગણપતિજી દાદા. જય શ્રી જય હનુમાન. સામે પ્રેમાવતી ભોજનાલય પણ આવેલું છે. આપણે શ્રી સ્વામિનારાયણ ભગવાનના મંદિરની એક પરિક્રમા કરી લઈએ.
શરીરને મજબૂત કરવું હોય તો તેના માટે કસરત કરવી પડે, પરંતુ મનને મજબૂત કરવા માટે કયું સાધન છે? મનને મજબૂત કરવા માટેનું શ્રેષ્ઠ સાધન છે સદવાંચન. જે રીતે નિયમિત કસરત શરીરને તંદુરસ્ત અને શક્તિશાળી બનાવે છે, તે રીતે નિયમિત વાંચન મનને તેજ અને વિચારશીલ બનાવે છે. સદવાંચન દ્વારા આપણા જ્ઞાનમાં વૃદ્ધિ થાય છે. આવો પૂજ્ય રામચંદ્ર સ્વામીને વિનંતી કરીએ કે સદવાંચન તે વિષયનું ઊંડાણપૂર્વક
આપ સર્વે ભક્તોને જય સ્વામિનારાયણ.